Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો શહેરના લાલબાગ વિસ્તારમાં આજે બપોરના સમયે વર્ષો જૂનું વડનું ઝાડ ધરાશાયી થયું હતું. અચાનક વૃક્ષ ધરાશાયી થતાં તેની નીચે બે વાહનો દબાયા હતા, જે પૈકી રિક્ષામાં સવાર એક વૃદ્ધને ગંભીર ઈજાઓ થવા પામી હતી. લાલબાગ પાસે બનેલ બનાવમાં ઘટનાની જાણ કરાતા ફાયર બ્રિગેડની ટીમ તુરંત બનાવ સ્થળે દોડી આવી હતી અને રેસ્ક્યુ કામગીરી હાથ ધરી હતી. રિક્ષામાં સવાર વૃદ્ધને ગંભીર ઈજાઓ થતાં તેને 108 મારફતે સયાજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા.
મને સ્થાનિક કાર્યકર્તાનો ફોન આવ્યો કે આ રીતનું અવધૂત ફાટક પાસે એક વડનું ઝાડ ધરાશાયી થયું છે, એમાં એક રિક્ષા ને એક અલ્ટો. અલ્ટોવાળા તો જોયું છે કે સ્થળ પર આવીને કે અલ્ટોમાંથી જે બી પેસેન્જર હતા એ લોકો સ્વેચ્છાએથી બહાર નીકળી ગયા છે અને એ લોકોને વાગ્યું નથી. પણ એક રિક્ષા હતી, એમાં જે કાકા રિક્ષા ચલાવતા હતા એમની આખી રિક્ષા દબાઈ ગયેલી હતી. ફાયરની ટીમ આખી, 108ની ટીમ આખી, સ્થાનિક પબ્લિક હતા અહીંયા અને હું અને સ્થાનિક કાઉન્સિલર જાગૃતિ કાકા બી સ્થળ પર હતા. જેમ તેમ કરીને રિક્ષા બહાર નીકળી અને કાકાને બહાર કાઢીને 108માંથી સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. પ્રી મોન્સૂનની કામગીરી દરેક જગ્યાએ ચાલી રહી છે વડોદરા મહાનગરપાલિકા તરફથી. આ રોડ બી 2 દિવસમાં લીધેલો જ હતો અને ઇન બિટવીન આ એક વડનું ઝાડ સ્થળ પર પડેલું છે. ના, ખોટી વાત છે ઘટના. અત્યારે તમે જુઓ છો કે માંજલપુરમાં બધા જ ઝાડની ટ્રીમિંગ પ્રી મોન્સૂનમાં ચાલી રહી છે, એટલે વન બાય વન ને સ્ટેપ બાય સ્ટેપ વડોદરા મહાનગરપાલિકા એક્શનમાં આવેલી જ છે અને એક્શનમાં રહેશે જ.
અહીંયા આગળ વર્ષો જૂનું વડનું ઝાડ હતું, તે ધરાશાયી થયું છે અને એ ઝાડ જેવું પડતા જ નીચેથી એક ગાડી અને રિક્ષા જઈ રહી હતી. ગાડીવાળાને થોડી ઇન્જરી થઈ છે, એમને તરત જ કાઢીને એસએસજી શિફ્ટ કર્યા અને આ કાકાની રિક્ષામાં એમને કાઢતા થોડી વાર લાગી. કમિશનરશ્રીને જાણ કરી, ફાયર બ્રિગેડમાં જાણ કરી અને ફાયર બ્રિગેડનો સ્ટાફ પણ બીજો વધારે પણ કમિશનર સાહેબે મોકલી આપ્યો અને એમનું રેસ્ક્યુ કરી અને કાઢી અત્યારે એસએસજી હોસ્પિટલમાં શિફ્ટ કર્યા છે.
પ્રી મોન્સૂનની કામગીરી ચાલે છે, આવા ભયજનક વૃક્ષો તો ઉતારી લેવા જોઈએ ને.
ચોક્કસ પ્રી મોન્સૂન કામગીરી ચાલે છે, પણ જો અત્યારે વડના ઝાડ હમણાં ઉતારવાનું ચાલુ કરે તો આપ જ મીડિયા દ્વારા બતાવશો કે આ વડોદરાની ઓળખ વડ છે અને વડને ઉતારી લેવામાં આવ્યા. એટલે પ્રી મોન્સૂન કામ જે અત્યારે જોખમી ઝાડો છે એ ચોક્કસ ઉતારી લેવામાં આવ્યા છે.
વડને નથી કાઢવાની હતી, ડાળીઓ કાઢવાની હતી ને, આટલું મોટું વૃક્ષ પડ્યું.
ચોક્કસ આના માટે હું ગાર્ડન વિભાગનું અને કમિશનર સાહેબનું ધ્યાન દોરીશ કે જેટલા જૂના વૃક્ષો છે એને થોડા ટ્રીમિંગ કરી અને એની કામગીરી પૂર્ણ કરે.
આ ઘટના બાદ તો તરત કરવું જોઈએ હવે.
ના ના, ચોક્કસ આ ઘટના બાદ તરત જ એની કામગીરી કરવામાં આવશે.